આજે બનાવવાના છે લસણિયા બટેકા. આખી રેસીપી જો.
આપણે નાખી દઈએ. અત્યારે આપણે વઘાર કરવા સિંગ તેલ નાખી દઈએ છીએ અંદર 150 ગ્રામ જેટલું. અત્યારે આપણું તેલ આવી ગયું છે, તો અંદર આપણે જે તીખા મોળા મરચાં જે 100 ગ્રામ લીધા હતા એ આપણે નાખી દઈએ. 30 ગ્રામ જેટલું આદુ છે તે નાખી દઈએ. જે આપણે 70 ગ્રામ લસણ લીધું તેની પેસ્ટ નાખી દઈએ છીએ અંદર. અડધી ચમચી જેટલી આપણે હિંગ નાખશું, એક ચમચી હળદર નાખી દઈશું. 3 ચમચી જેટલું આપણે કશ્મીરી મરચું નાખી દઈએ છીએ અંદર. પણ મરીનો ભૂકો 1 ચમચી જેટલો આપણે નાખી રહ્યા છીએ અંદર. આપણે બાફા હતા ત્યારે પણ મીઠું નાખ્યું હતું, અત્યારે 1 ચમચી નાખી દેવી, પછી જરૂરિયાત મુજબ નાખવો તમારે. તો આપણે બટેટા બાફીને ફોલી નાખ્યા હતા અને હવે આપણે જે ગ્રેવી વઘરાઈ ગઈ છે, કમ્પ્લીટ પાકી ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેની અંદર આપણે નાખી દેવાના. એટલે કોથમરી આપણે નાખી દઈએ.
તૈયાર છે આપણા લસણિયા બટેકા.